બધા નવરાત્રી માટે તૈયાર છો ને? મને નથી લાગતું તમે ગરબા રમવાનું ઈચ્છતા હો. દાદાની આગેવાનીમાં ગુજરાત આખું ગરબે રમશે આ વખતે, મોડે સુધી રમશે. તમારામાં હિંમત હોય ત્યાર સુધી રમજો. આ સ્વચ્છતા દિવસનો સંકલ્પ આપણે સૌએ સાથે લઈને આ અમદાવાદ મહાનગરપાલિકાની આખી ટીમને, મેયરને, કમિશનરશ્રીને, એટલે કે ચૂંટાયેલી પાંખને અને એડમિનિસ્ટ્રેશન ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જે પ્રકારે અમદાવાદની અંદર બદલાવ લાવી રહ્યા છે, જે પ્રકારે રાત દિવસ મહાનગરપાલિકાની ટીમ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ આપ સૌ નાગરિકોની વ્યવસ્થાઓ માટે જે કામ કરી રહ્યા છે, મને વિશ્વાસ છે કે દેશનું આવનારા દિવસોમાં સ્વચ્છતા માટેનું નંબર 1 શહેર તરીકે અમદાવાદ હજી ઝડપથી આગળ વધશે અને તમે સૌ લોકોનો સહયોગ મળશે. આપ સૌ લોકોનો ફરી એકવાર પૂજ્ય બાપુની જયંતિ પર નમન કરીને આપ સૌને આ સંકલ્પને આગળ વધારવાની અપીલ કરું છું. આપ સૌ લોકોનો ફરી એકવાર ખૂબ ખૂબ આભાર. અને આ અમદાવાદને ગુજરાત છે એટલે હવે નવરાત્રીનો સમય નજીક આવી રહ્યો છે. મને એકદમ અચાનક યાદ આવ્યો, બધા નવરાત્રી માટે તૈયાર છો ને? મને નથી લાગતું તમે ગરબા રમવાનું ઈચ્છતા હો. રમવાના છો ગરબા બધા? અને મોડે સુધી રમવાના છો કે વહેલું વહેલું બંધ કરાવવું જોઈએ? આ જોરથી સંભળાતું નથી મને. તો આપણા મુખ્યમંત્રીના આગેવાનીમાં, દાદાની આગેવાનીમાં ગુજરાત આખું ગરબે રમશે આ વખતે, મોડે સુધી રમશે. તમારામાં હિંમત હોય ત્યાર સુધી રમજો. પરંતુ નવરાત્રીને ગરબા રમવા જાઓ ત્યારે ગરબાના ગ્રાઉન્ડને બી સ્વચ્છ રાખજો. મોડે સુધી ધંધો ચાલે તે માટે મહાનગરપાલિકા અને પોલીસની ટીમને મારું ખાસ સૂચન છે કે આ મારા વેપારીઓ રાત દિવસ જે મહેનત કરે છે ને, એને આ 9 દિવસ એવો ધંધો કરવા લો કે એની દિવાળી નવરાત્રીમાં જ થઈ જાય. પરંતુ જો આ લારીવાલા, આ દુકાનવાલા ને આ રેસ્ટોરન્ટવાલા એ છૂટથી ધંધો કરે એની વાંધો નથી, એને વેપાર એટલો થવો જોઈએ કે દિવાળીનો તહેવાર મનાવી લે, પરંતુ વેપાર કરતા કરતા લારી ચલાવે અને લારી બંધ કરીને ઘરે જતા રહે અને કચરો જો લારી પર છોડી લે તો એને નવે નવ દિવસ બંધ કરાવી લેવું જોઈએ. એ બી આપણે લોકોએ 100% સંકલ્પ હાથમાં લઈને કામ કરવું જોઈએ. આપ સૌ લોકોને નવરાત્રીની હમણાંથી જ ખૂબ ખૂબ શુભકામનાઓ.